Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિત, એની અંદર ચેપ્ટર નંબર ચૌદ સંભાવના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા અને most important topic board exam માટે. સંભાવનાની અંદર આજે આપણી પાસે ચોથું લેક્ચર. આગળના ત્રણ લેક્ચરની અંદર આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ત્રણથી ચાર દાખલાના કમ્પ્લીટ કર્યા હતા કે જે બોર્ડ એક્ઝામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હતા. આજના લેક્ચરની અંદર બીજા દાખલાના જોઈશું કે જે બોર્ડ એક્ઝામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ છે સિક્કાવાળા દાખલા. આપણને ચોપડીની અંદર ટોટલ ત્રણ સિક્કાવાળા દાખલા આપેલા છે, બે ઉદાહરણ છે અને એક સ્વાધ્યાય છે. ત્રણે ત્રણ દાખલાના આપણા આજના વિડીયોની અંદર કમ્પ્લીટ ડિટેલમાં સમજીશું કે સિક્કાના ઉછાળતા કયા કયા પરિણામો મળે અને આવું પરિણામ મળે તો એની સંભાવના કેટલી થાય. કમ્પ્લીટ ડિટેલની અંદર હું શીખવાડી દઈશ, એક્ઝામની અંદર કેવી રીતના લખવું એ પણ તમને કમ્પ્લીટ આઈડિયા આવી જશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને આપ્યું છે ઉદાહરણ નંબર એક. પહેલું જ ઉદાહરણ આપણને આપ્યું છે એ છે સિક્કાવાળું, કે જેની રકમની અંદર આપણને કીધું છે એકસો ઓગણએંસી નંબરના પેજ ઉપર આપણને ઉદાહરણ એક આપેલું છે. એના રકમ એક વખત જોઈ લેજો, હું બોલું તમે સાંભળો. કીધું છે કે સિક્કાને એકવાર ઉછાળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના શોધો તથા કાંટો મળવાની સંભાવના શોધો. હંમેશા આપણી સૌપ્રથમ આની અંદર હેડલાઇન શું હોય કે સિક્કાને ઉછાળીએ, પાસાને ઉછાળીએ કે ગમે તે ઉછાળીએ કે ગમે તે એક યાદચ્છિક રીતે પસંદ કરીએ, મતલબ આપણી પાસે એની અંદરથી કુલ શક્ય પરિણામો હોય. તો અહીંયા આગળ કુલ શક્ય પરિણામો કયા હશે? માની લઈએ કે આપણે એક સિક્કાને ઉછાળ્યો તો શું પડશે? કાં તો છાપ પડશે, કાં તો કાંટો પડશે. હવે એક રૂપિયાનો સિક્કો હોય, બે રૂપિયાનો સિક્કો હોય, પાંચ, દસ, વીસ જેટલા પચાસનો સિક્કો હોય, ગમે તે સિક્કા હોય એને ઉછાળીએ તો શું પડી શકે? કાં તો છાપ પડે કાં તો કાંટો પડે. મતલબ કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી આવશે? બે. હવે પહેલા નંબરની અંદર આપણને શું કીધું છે કે છાપ મળવાની સંભાવના શોધો. હવે તમે સમજીને ધ્યાનથી વિચારો કે જ્યારે આપણે સિક્કાને ઉછાળ્યો તો કાં તો શું મળશે? છાપ મળશે, કાં તો કાંટો મળશે, મતલબ હેડ કાં તો ટેલ. હવે આપણે ગુજરાતીમાં યાદ રાખવું હોય તો ગુજરાતીમાં હેડ અને ટેલ યાદ રાખવું હોય તો એચ ટી યાદ રાખવું, જેવી રીતના યાદ રાખવું હોય એચ મતલબ હેડ જેને કહેવાય છાપ અને ટી મતલબ ટેલ જેને કહેવાય કાંટો. બરાબર? આપણે ઉછાળ્યું તો કાં તો છાપ મળશે કાં તો કાંટો મળશે, બેમાંથી જ કોઈ પણ એક મળશે. અને આપણને ઘટના એની અંદર શું કીધું છે કે છાપ મળે. હવે સિક્કાના ઉછાળ્યો તો છાપ તો કેટલી વખત મળવાની? એક વખત ઉછાળ્યો છે તો એક જ વખત છાપ મળવાની છે. તો ઘટના એ માટેના શક્ય પરિણામો કેટલા થશે? એક જ, કારણ કે સિક્કાના ઉછાળીશું તો એક જ વખત આપણને છાપ મળી શકે. તો પહેલા નંબરની અંદર ઉદાહરણ નંબર એક કે જેની અંદર આપણે શું લખીશું? પહેલા નંબરમાં કે કુલ શક્ય પરિણામોની સંખ્યા, કુલ શક્ય પરિણામોની સંખ્યા. હંમેશા સંભાવનાની અંદર ગમે તે દાખલો એટલે પહેલા નંબરની અંદર આ લાઈન લખી જ દેવાની, કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે અહીંયા આગળ? બે. આવા ઘટના એ આપણને શું કીધી છે કે સિક્કાના ઉછાળતા છાપ મળે. તો આપણે અહીંયા આગળ લખીશું કે ઘટના એ આપણને શું કીધું છે કે સિક્કાને ઉછાળતા, સિક્કાને ઉછાળતા ઉછાળ ઉછાળવામાં આવે તો છાપ મળે, ઉછાળવામાં આવે તો છાપ મળે અથવા તો સિક્કાની ઉછાળતા છાપ મળે. ઘટના એ લીધી. ઘટના એની સંભાવનાને આપણે દર્શાવીશું પી ઓફ એ બરાબર. પહેલા નંબરની અંદર હંમેશા તમારા સૂત્ર લખવાનું કે ઘટના એ માટેના પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. પછી જ્યારે પણ ઘટના બી, સી, ડી એવી રીતના શોધતા હોય પછી બીજી વખત સૂત્ર લખવાની જરૂર નહીં. ઓકે, તો પી ઓફ એ બરાબર સૂત્ર લખી દઈશું. નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલા આવશે? બે. ઘટના એ શું કે સિક્કાને ઉછાળવામાં આવે અને છાપ મળે. હવે સિક્કાને ઉછાળીએ તો કાં તો છાપ મળે કાં તો કાંટો મળે, બેમાંથી જ એક મળવાનું છે. અને એની અંદર પણ છાપ કેટલી વખત છે? એક જ વખત, કારણ કે સિક્કાને એક જ વખત ઉછાળ્યું છે તો આ બેમાંથી જ એક પરિણામ મળે કે જેમાંથી છાપ કેટલી વખત છે? એક જ વખત. તો ઘટના એ માટેના પરિણામો આવશે એક. તો ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર એક ભાગ્યા બે. કમ્પ્લીટ. નંબર બીજા નંબરની અંદર આપણને શું કીધું છે? તથા કાંટો મળવાની સંભાવના શોધો. કાંટો મળવાની સંભાવના તો પહેલા લખીએ કે ઘટના બી લખીશું કે સિક્કાને ઉછાળવામાં આવે તો કાંટો મળે અથવા તો સિક્કાને ઉછાળતા કાંટો મળે. ઘટના બી ની સંભાવના પી ઓફ બી બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા બે અને સિક્કાને ઉછાળ્યો તો શું મળશે? કાં તો છાપ મળશે કાં તો કાંટો મળશે. એક જ વખત ઉછાળ્યો છે મતલબ એક જ વખત છાપ કાં તો કાંટો આવી શકે, તો કાંટો પણ કેટલી વખત આવે? એક જ વખત આવે. મતલબ ઘટના બી માટેના શક્ય પરિણામો કેટલા થશે? એક. તો ઘટના બી નો પણ આપણને જવાબ કેટલો મળશે? પી ઓફ બી બરાબર એક ભાગ્યા બે. એકદમ કમ્પ્લીટ સરળતાથી આપણને આ દાખલો બે માર્ક્સમાં પૂછી શકે. આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ લખી દેવાનું, તમને કમ્પ્લીટ પૂરા માર્ક્સ મળી જશે. ઓકે, હવે આપણે જોઈએ બીજો દાખલો. બીજો દાખલો પણ એક ઉદાહરણનો છે. ચોપડીની અંદર આપણને એકસો ત્યાસી નંબરના પેજ ઉપર આપેલો છે. રકમ બરોબર દેખાઈ નહીં રહી, અહીંયા આગળ ઝાંખું આપેલું છે. લખ્યું છે કે હરપ્રીત બે જુદા જુદા સિક્કાને એક સાથે ઉછાળે છે. હવે એ બે જુદા જુદા સિક્કા રહ્યા એ એક રૂપિયાના બે સિક્કા પણ હોઈ શકે, બે રૂપિયાના પણ બે સિક્કા હોઈ શકે, એક રૂપિયાનો એક સિક્કો અને બે રૂપિયાનો એક સિક્કો, પાંચ દસ કોઈ પણ બે સિક્કા હોઈ શકે. આપણે એટલું યાદ રાખવાનું. બે સિક્કાના આપણે શું કર્યા? એને વારાફરતી ઉછાળ્યા. તે ઓછામાં ઓછી એક છાપ મળે તેની સંભાવના કેટલી? ઓછામાં ઓછી એક છાપ મળે એની સંભાવના શોધવાની કીધી છે. હવે પહેલા નંબરની અંદર એટલું યાદ રાખો કે જ્યારે બે સિક્કાને ઉછાળવામાં આવે, એક સિક્કાને ઉછાળવામાં આવે, ત્રણ સિક્કા, ચાર સિક્કા, ગમે તેટલા સિક્કાના ઉછાળવામાં આવે ત્યારે કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી, એના માટેનું એક સિમ્પલ સૂત્ર બે ની એન ઘાત. તમે એક સિક્કાના એક વખત ઉછાળો તો એન બરાબર શું થયો? એક, મતલબ બે ની એક ઘાત, મતલબ જવાબ બે. પછી તમે બે સિક્કાના બે વાર ઉછાળો કે એક સિક્કાના બે વખત ઉછાળો, મતલબ બે વખત ઉછાળ્યો તો બે ની કેટલી ઘાત થશે? બે ઘાત થશે. તમે બે સિક્કા રહ્યા, આને એક વખત ઉછાળ્યો, આને એક વખત ઉછાળ્યો, મતલબ બે સિક્કાના ઉછાળ્યા તો પણ બે ની બે ઘાત. અને રૂપિયા રૂપિયાનો એક સિક્કો તો રૂપિયાનો એક સિક્કો તો એને પણ તમે બે વખત ઉછાળ્યા તો પણ બે ની કેટલી ઘાત થશે? બે ઘાત થશે. પછી તમે ત્રણ સિક્કાના ઉછાળો તો બે ની ત્રણ ઘાત. જેટલા સિક્કાના ઉછાળો અથવા તો જેટલી વખત ઉછાળો બેની એટલી ઘાત થશે. ત્રણ સિક્કાના એક વખત ઉછાળ્યા ત્રણ સિક્કાને ભલે એક વખત ઉછાળ્યા પણ સિક્કા કેટલા હતા? ત્રણ હતા. મતલબ અલગ અલગ આપણને ઘટનાની સંભાવના પરિણામો મળે તો બે ની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત મતલબ આપણને આઠ પરિણામો મળે. અહીંયા આગળ આપણને શું કીધું છે કે બે જુદા જુદા સિક્કાના એક વખત ઉછાળ્યા, બે સિક્કાના તો ઉછાળ્યા ને, તો બે ની કેટલી ઘાત થશે? બે ઘાત, મતલબ ચાર. આપણને ટોટલ કેટલા પરિણામો મળશે? ચાર. હવે કયા કયા મળે એ પણ આપણે જોઈએ. તો પહેલા નંબરની અંદર એટલું તો લખી દઈએ કે કુલ શક્ય પરિણામોની સંખ્યા, કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી મળશે આપણને? ચાર, કારણ કે બે સિક્કાના આપણે ઉછાળ્યા બરાબર ચાર. ઓકે, કયા કયા ચાર પરિણામો મળે? બે સિક્કાના ઉછાળ્યા, કાં તો પહેલાની અંદર એચ મળે, બીજામાં પણ એચ મળે, બંનેમાં ટી મળે, બંનેમાં એચ મળે, એક થઈ ગયા. પહેલામાં એચ મળે, બીજામાં ટી મળે, પહેલામાં ટી મળે, બીજામાં એચ મળે. એકદમ સરળતાથી આપણને શું મળી ગયા? ચાર પરિણામો મળી ગયા. ઓકે, હવે આપણને શું કીધું છે કે જે છોકરો રહ્યો શું નામ આપ્યું છે? હરપ્રીત. હા, અને લખ્યું છે કે તો તે ઓછામાં ઓછી એક છાપ મળે તેની સંભાવના શોધો. ઓછામાં ઓછી એક છાપ હોવી જોઈએ, બે હશે તો ચાલશે પણ એક છાપ તો હોવી જોઈએ. તો આપણને ઘટના એ શું કીધી છે કે લખીએ ઘટના એ બરાબર સિક્કાને ઉછાળતા ઓછામાં ઓછી એક છાપ મળે, ઓછામાં ઓછી એક છાપ મળે. હવે ઓછામાં ઓછી એક છાપ મળે, આની અંદર આપણે પરિણામો જુઓ, એની અંદર કેટલી વખત છાપ આપણને આપેલી છે. છાપ મતલબ હેડ, એચ, કેટલી વખત એચ આપેલા છે. આની અંદર પણ એચ છે, બે વખત ભલે રહ્યા પણ એક વખત તો સહજ એક વખત છાપ મળવી જોઈએ. અહીંયા આગળ મળે છે, અહીંયા આગળ નથી મળતું, અહીંયા આગળ એક વખત છાપ મળે છે, અહીંયા આગળ પણ એક વખત છાપ મળે છે. મતલબ એવા ત્રણ પરિણામ છે કે જેની અંદર આપણને છાપ મળી શકે. તો ઘટના એ માટેના પરિણામોની સંખ્યા કેટલા થશે? ત્રણ, અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા ચાર. તો ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર સૂત્ર લખી દેવાનું, ઘટના એ માટેના પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. કુલ શક્ય પરિણામો છે ચાર અને ઘટના એ માટેના પરિણામો કેટલા છે? ત્રણ. કેવી રીતના? ઓછામાં ઓછી એક છાપ મળે, સિક્કાના ઉછાળ્યા તો એની અંદરથી એવા કેવા પરિણામો છે, એવા કેટલા પરિણામો છે કે જેની અંદર એક વખત છાપ આપણને મળી રહી છે. અહીંયા આગળ બે છાપ છે, બે છાપ પણ આપણને શું કીધું છે? એક વખત છાપ હોવી જોઈએ. હવે બે ની અંદર એક વખત તો છાપ આવી જ ગઈ, મતલબ એક આ પરિણામ આવશે. આની અંદર એક પણ વખત છાપ મળતી નથી. અહીંયા આગળ એક વખત છાપ મળી, અહીંયા આગળ એક વખત છાપ મળી, મતલબ એવા આપણી પાસે ત્રણ પરિણામો છે કે જેની અંદર આપણને એક વખત તો છાપ મળે જ છે. તો ઘટના એ માટેના પરિણામો ત્રણ, એના નીચે ચાર, આપણી કુલ શક્ય પરિણામોની સંખ્યા. હવે એની અંદર એવું પૂછ્યું કે ઓછામાં ઓછી એક કાંટો મળે તો પણ એની સંભાવના કેટલી આવે? ત્રણ ભાગ્યા ચાર આવે, કારણ કે અહીંયા આગળ એક કાંટો, એક કાંટો, એક કાંટો, આની અંદર કાંટો આવશે નહીં. તો ઘટના બી માટેના શક્ય પરિણામો કેટલા થશે? એ પણ ત્રણ થશે, નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા ચાર. તો જો અહીંયા આગળ છાપની જગ્યાએ કાંટો કીધું હોય તો પણ એનો જવાબ શું આવે? ત્રણ ભાગ્યા ચાર જ આવે. હવે આપણને સ્વાધ્યાયની અંદર એક દાખલો આપેલો છે, નંબર જોઈએ ત્રેવીસ. એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવાનું. યાદ રાખો, એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે અથવા તો ત્રણ સિક્કાને એક વખત ઉછાળવામાં આવે, મતલબ બેની કેટલી ઘાત થશે? ત્રણ થશે. બેની ત્રણ ઘાત કેટલી થાય? બે ગુણ્યા બે ગુણ્યા બે, મતલબ બે દુ ચાર દુ આઠ. આપણને કેટલા શક્ય પરિણામો મળશે? આઠ. તો ત્રીજા નંબરના દાખલાની અંદર ધ્યાનથી સમજો. પહેલા તો કુલ શક્ય પરિણામો લખી દઈએ કે કુલ શક્ય પરિણામોની સંખ્યા, કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? આઠ. એમસીક્યુની અંદર તમને એક્ઝામમાં પૂછી શકે કે ત્રણ સિક્કાના એક સાથે ઉછાળવામાં આવે તો કુલ કેટલા પરિણામો મળે? તો યાદ રાખવાનું બેની એન ઘાત, બેની એન ઘાત. ત્રણ સિક્કાને ઉછાળ્યા તો બેની ત્રણ ઘાત, મતલબ આઠ. હવે આઠ સિક્કાના એક સાથે ઉછાળવામાં આવે તો બેની કેટલી ઘાત થાય? આઠ ઘાત થાય. આઠ સિક્કાને એક સાથે ઉછાળ્યા તો બેની આઠ ઘાત. અથવા તો એક રૂપિયાના સિક્કાને આઠ વખત ઉછાળ્યો, એક રૂપિયાના સિક્કાને આઠ વખત ઉછાળ્યો તો પણ આપણને કયા કયા પરિણામો મળી શકે? તો પણ કે બેની આઠ ઘાત. એ ખાલી આપણે યાદ રાખવાનું. કમ્પ્લીટ. આઠ રૂપિયાના સિક્કા તો હોય નહીં, તો બે જે રૂપિયાનો સિક્કો હોય એને આઠ વખત ઉછાળો, અથવા તો આઠ સિક્કા અલગ અલગ લો એને એક વખત ઉછાળો, તો આપણને બેની આઠ ઘાત જેટલા પરિણામો મળે. જેટલા સિક્કા હોય જેટલી વખત ઉછાળો એટલી એન બેની ઘાત આવશે. કમ્પ્લીટ. અહીંયા બેની ત્રણ ઘાત એટલે આપણને આઠ. હવે સિક્કાને તો લે આપણે ઉછાળી દીધા, બરાબર. શું કીધું છે કે એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળ્યો. માની લો કે એક રૂપિયાનો સિક્કો છે એને આપણે ઉછાળ્યો, શું મળ્યું? માની લો કે હેડ મળ્યો. હવે બીજી વાર ઉછાળ્યો, માની લો કે ટેલ મળ્યો. ત્રીજી વખત ઉછાળ્યો, માની લો કે ફરીથી ટેલ મળ્યો. હવે આરે આપણે પહેલા આપણા પરિણામો લખ્યા. હવે પહેલી વખત સિક્કાને ઉછાળ્યો, અહીંયા આગળ હેડ મળ્યો, અને હવે આગળ ફરી આપણે એક વખત ઉછાળીએ અને ટેલ મળી શકે. ફરી હજી આપણે બીજી વખત ઉછાળીએ તો હેડ પણ મળી શકે, ત્રીજી વખત ઉછાળીએ તો ટેલ પણ મળી શકે. મતલબ આપણા સિક્કાને જેમ જેમ ઉછાળી જઈએ તો આપણને અલગ અલગ ગમે તે પરિણામ મળે. આરે આપણે માની લો કે સિક્કાને ઉછાળ્યો, ત્રણ વખત ઉછાળવાનો છે, તો પહેલી વખત હેડ મળ્યો, બીજી વખત ટેલ મળ્યો, ત્રીજી વખત પણ ટેલ મળ્યો. હવે આ તો આપણા આપણા પરિણામો લખ્યા, એની જગ્યાએ આવું પણ પરિણામ મળી શકે. એ સિવાય બીજા કયા છ પરિણામ મળી શકે? તો કાં તો ત્રણેયની અંદર ટેલ મળે, કાં તો ત્રણેયની અંદર હેડ મળે. એ સિવાય આપણને મળી શકે ટેલ હેડ હેડ, એ સિવાય હેડ અને ટેલ ટેલ તો આવી ગયું, તો આપણને મળી શકે ટેલ હેડ ટેલ, પછી આવશે હેડ ટેલ હેડ, પછી આવશે બે વખત હેડ મળે, એક વખત ટેલ, એક વખત ટેલ ને બે વખત હેડ આવી ગયું, એક આ એર્યું આવી ગયું. તો આપણને શું મળે? ટેલ ટેલ અને હેડ. ઓકે, એક પણ પરિણામ રિપીટ નથી થઈ રહ્યું. પહેલા નંબરની અંદર રાખવાનું ત્રણે ત્રણની અંદર એક જેવા મળે, બે ત્રણે ત્રણ છાપ, ત્રણે ત્રણ કાંટા, પહેલો છાપ બીજો કાંટો, પહેલો કાંટો બીજો બે છાપ, પછી આગળ પાછળ આગળ પાછળ કાંટો વચ્ચે છાપ, પછી આગળ પાછળ છાપ વચ્ચે એક કાંટો, અને આ બેની અંદર અલગ અલગ આવશે. કમ્પ્લીટ. બે છાપ કાંટો અને બે કાંટો છાપ. ટોટલ આપણને આર્યા આઠ શું મળે? પરિણામો મળે. આપણને રકમની અંદર શોધવાનું શું કીધું છે? હાલ તો આપણે શું જોયું કે આપણે સિક્કાને આટલી વખત ઉછાળીએ તો આટલા પરિણામ મળે, એ કુલ શક્ય પરિણામો થઈ ગયા અને એ તો પરિણામોની સંખ્યા થઈ. અને આરે આપણે શું લખ્યા? પરિણામો લખ્યા. હવે શોધવાનું શું હોય? તો કીધું કે તેના પરિણામ દરેક વખતે નોંધવામાં આવે. આપણે નોંધી દીધા દરેક વખતે. જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, મતલબ પહેલી વખત ઉછાળ્યો તો હેડ મળ્યો, બીજી વખત પણ હેડ મળ્યો, ત્રીજી વખત પણ હેડ મળ્યો. હવે આપણા આરયુ ધાર્યું. એ સિવાય ત્રણે ત્રણ વખત ટેલ પણ મળી શકે, ત્રણે ત્રણ વખત સરખું પરિણામ મળે, મતલબ કાં તો ત્રણેય વખત હેડ મળે, કાં તો ત્રણેય વખત ટેલ મળે. શું કીધું છે કે ત્રણેય વખત ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ છાપ અને ત્રણ કાંટો મળે તો હનીફ રમત શું કરી જશે? જીતી જશે. હવે જો સિક્કાને ઉછાળતા આ બેમાંથી કોઈ પણ એક પરિણામ મળશે તો જે હનીફ છોકરો રહ્યો એ રમત જીતી જશે. હવે શું કીધું છે? અન્યથા રમત હારી જશે. અને એ સિવાય આ બે સિવાય એક અને આ બે, એ સિવાય આ છ માંથી કોઈ પણ પરિણામ મળશે તો શું લખ્યું છે? તે હારી જશે. અને આપણને કીધું છે કે હનીફ રમત હાર તો એની સંભાવના શોધો. હવે હનીફ રમત ક્યારે હારશે? કે જ્યારે આ છ માંથી કોઈ પણ એક પરિણામ આપણને મળશે ત્યારે. તો ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા પી ઓફ એ, પહેલા નંબરની અંદર ઉપર તમે લખી દેજો કે ઘટના એ બરાબર હનીફ રમત હારી જાય, પછી નીચે લખવાનું ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર શું થશે? તો કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા, સૂત્ર લખવાનું. અને આને એના નીચે શું લખવાનું? એનો જવાબ. ઘટના એ પી ઓફ એ, નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા આવશે આઠ. અને ઘટના એ માટેના શક્ય પરિણામો કયા? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ છ માંથી કોઈ પણ પરિણામ આપણને જો મળ્યું તો એ જે હનીફ રહ્યો છોકરો એ રમત શું કરશે? હારી જશે. આ બે મળે તો જીતી જાય. આપણને શું કીધું છે? હારી જાય એની સંભાવના શોધો. હવે એ ક્યારે હારશે? કે જ્યારે આ છ માંથી એક પરિણામ મળશે ત્યારે. તો નીચે ઘટના એ માટેના શક્ય પરિણામો કેટલા? અરે આપણી પાસે છ, તો ઉપર ઘટના એ માટેના પરિણામો છ. હવે છેદ ઉડાડી તો ત્રણ દુ છ અને ચાર દુ આઠ, તો બે બે કટ થઈ જશે, તો ત્રણ ભાગ્યા ચાર આપણને એનો જવાબ મળી જશે. ઓકે, તો સ્વાધ્યાયનો ત્રેવીસમાં નંબરનો દાખલો પણ શું થઈ ગયો? પૂરો થઈ ગયો. એકસો નેવ્યાસી નંબરના પેજ ઉપર આપણને આ દાખલો આપેલો હતો. તો સિક્કાવાળા આ ચેપ્ટરની અંદર આપણી પાસે ત્રણ દાખલા હતા. ત્રણે ત્રણ દાખલાના આપણે શું કરી દીધા? કમ્પ્લીટ સમજ્યા અને એને ગણી દીધા. હવે એક્ઝામની અંદર આવે તો તમને ખબર હોય કે એકદમ સરળતાથી કેવી રીતના ગણવા મેં તમને સ્ટેપ બાય સ્ટેપ કમ્પ્લીટ શીખવાડી દીધા. કોઈ ડાઉટ હોય તો વિડીયોને એક વખત રિવાઇઝ કરી દેજો. છતાંય કોઈ ટોપિકની અંદર એવા નાના પોઈન્ટમાં તમને ખબર ના પડી હોય તો કમેન્ટ કરજો, એનું આપણે સોલ્યુશન કરી દઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. સંભાવનાની અંદર આજે આપણી પાસે ચોથું લેક્ચર હતું અને ચોથા લેક્ચરની અંદર આપણા સિક્કાવાળા દાખલાના કમ્પ્લીટ કર્યા. એ સિવાય આપણા આના આગળના જે બધા લેક્ચર હતા એની અંદર આપણે શું જોયું હતું? તો એક વખત જોયું હતું આજે પાંચ ચોકટના પત્તા હોય એ જોયું હતું, એક વખત પાસાના ફેંકવામાં આવે તો શું થાય એ જોયું હતું, અને એક સિવાય બીજા બાવન પત્તાવાળા દાખલાને પણ આપણે કમ્પ્લીટ કર્યું હતું. તો એ બધા વીડિયો જો તમારે જોવા હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક મળી જશે, એક વખત જોઈ લેજો. કારણ કે જેટલા પણ ચાર દાખલા ચાર લેક્ચરની અંદર આપણે સંભાવનાના દાખલા જોયા છે એ બધે બધા દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે ત્રણથી ચાર માર્ક્સ માટે, બરાબર? તો આપણી ફરજ છે કે એને જ કમ્પ્લીટ તૈયાર કરી દેવા. આજના વિડીયોમાં અહીંયા સુધી. જો કોઈ ડાઉટ હોય ગણિતની અંદરથી તો કમેન્ટ કરજો, એનો આપણે વીડિયો બનાવીને એનું સોલ્યુશન કરી દઈશું. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.